નમસ્કાર વાલા ખેડૂત મિત્રો. દોસ્તો, આજે તારીખ છે 29/9/2025. એમાં આજે આપણે આવ્યા છીએ નાંદુરી ગામે અને આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ જે આપણું બિયારણ છે એ બિયારણ ધૂમ મચાવી રહ્યું છે. એમાં બિયારણ છે દોસ્તો ત્રિલોક, ઉષા અને બોડીગાર્ડ. એમાંનો જે આપ ઘેરો જોઈ રહ્યા છો તે ઉષા બિયારણ છે અને આપણે ખેડૂતની વાડીએ આવ્યા છીએ. પહેલાં તો આપણે ખેડૂતને પૂછીએ કે કેવું બિયારણ છે, કેવી કે એનું ફાલ ફૂલ અને કેવી કેરીની સાઈઝો છે. પહેલાં તો આપણે ખેડૂતને જ પૂછીએ. તો પહેલાં તો તમારું નામ?
મારું નામ અર્જણભાઈ, અર્જણ મારખી.
અરજણ મારખી.
હા, કરંગિયા.
કરંગિયા. દોસ્તો, અરજણભાઈ મારખીભાઈ કરંગિયા, જે નાંદુરી ગામે વાડી આવે છે.
કરંગિયા,
દોસ્તો, એમાં તમને અરજણભાઈ, આપણે આ બિયારણ દર વર્ષે કેટલા વર્ષોથી તમે વાવો છો?
અમે તો 2-3 વર્ષથી વાવી છે, પણ થાય સારું, બહુ સારામાં સારું થાય છે.
બરોબર છે. પછી અને આની કેરીની સાઈઝ કેવી છે?
બરોબર, બિયારણ ભારી છે એમ. કેરીની સાઈઝ બહુ સારામાં સારી જ છે.
સાપવું?
સાપું સારામાં સારું છે એમ.
સારું. તો દોસ્તો, ખેડૂત એમ કહી રહ્યા છે કે બિયારણ બહુ સારું છે અને કેરીની સાઈઝ પણ સારી છે. અને દરેક વિડીયોમાં દોસ્તો હું કહું છું કે ઘણા બધા ખેડૂતો આપણે અનેક ઘણી બધી ભૂલો કરતા હોય છે. દોસ્તો, એમાં આ પણ બિયારણ પણ એક મહત્ત્વ ધરાવે છે. દોસ્તો, જ્યારે તમે સારી ખેતી કરતા હશો અને સારું બિયારણ નહીં હોય તો પણ આપનું ઉત્પાદન નહીં થઈ શકે, અને સારું બિયારણ વાવશો અને સારી ખેતી નહીં કરો તો પણ આપનું ઉત્પાદન નહીં થઈ શકે. તો દોસ્તો, મારી ખાસ નમ્ર વિનંતી છે કે સારું બિયારણ પસંદ કરવું જોઈએ અને સારી ખેતી પણ કરવી જોઈએ. હવે દોસ્તો, એમાં આપણે આજે તમને આ વિડીયાના માધ્યમથી આખો ઘેરો બતાવીશ અને તમને દેખાડીશ કે આને અંદર કેવો અત્યારે ફાલ છે, કેવો ઘેરાની નરવાઈ છે, કેવું સાપવું છે. તો તમામ ચીજ હું બતાવવાની કોશિશ કરું છું દોસ્તો. તો ચાલો આપણે જોઈએ આખો ઘેરો. દોસ્તો, તો આપ જે આ જોઈ રહ્યા છો એ અરજણભાઈનો ઘેરો છે અને એની હાઈટ તમામ ચીજ તમે જોઈ શકો છો. આ એમના દીકરા માલદેવભાઈ છે. તેની મિનિમમ ડોકી સુધીથી મુંડી સુધી હાઈટ છે. સાપવાની સિરીઝ પણ તમે જોઈ શકો છો. દોસ્તો, ખાસ નમ્ર વિનંતી છે કે બિયારણ પસંદ કરવું હોય તો આપણે કોઈ પણ વાડીએ જઈ અને ઘેરાની મુલાકાત લઈને પછી પસંદ કરવું જોઈએ, ના કે બીજાના કહેવાથી. તો દોસ્તો, તમે જોઈ શકો છો આખો સામેની સાઈડ પણ જે હાયરું છે એ પણ આપ જોઈ શકો છો.